મોરબીમાં ભ્રષ્ટાચાર આચરતી હોય તેવી ઘટના સામે આવી છે. મોરબી શહેરના રવાપર રોડ પર આવેલા સીતારામ ચોકમાં એક ઓવરલોડ કપચી ભરેલું ડમ્પર વોકળા ઉપર બાંધેલા સ્લેબ ઉપર જતા સ્લેબ તૂટી જવા પામ્યો હતો અને ત્યાં એક બાઇક સવાર યુવતીની આબાદ બચાવ થયો છે. જોકે બાઇક ડમ્પર નીચે દબાઈ ગયું છે.
વાત કરીએ મોરબી શહેરના રવાપર રોડની, જ્યાં નવસર્જન કામ થઈ રહ્યું છે, જેથી કામ માટે કપચી ભરેલું ડમ્પર આવ્યું હતું, જ્યાં રોડની બાજુમાં રાજાશાહી વખતનો વોકળા હતા, જે ઉપર સ્લેબ બાંધીને શોપિંગ સેન્ટરો બનાવવામાં આવ્યા છે. પરંતુ આ સ્લેબ કેટલા ગુણવત્તાવાળા છે તે હાલ સામે આવ્યું છે. કપચી ભરેલા ડમ્પર વોકળા ઉપરના સ્લેબ ઉપર આવતા જ સ્લેબ તૂટી ગયો હતો અને ડમ્પર ફસાઈ ગયું હતું. જે સમયે ત્યાંથી પસાર થતી એક બાઇક સવાર યુવતી નીકળી હતી, જે દબાઈ ગઈ હતી, પણ તેનો આબાદ બચાવ થયો હતો અને બાઇક કપચી નીચે દબાઈ ગયું હતું. યુવતીને નજીવી ઈજા થઈ છે, પણ આ ઓચિતા બનાવથી દેવતાઈ ગઈ છે, જેથી સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી રહી છે. મોરબી શહેરમાં રાજાશાહી વખતના દસ વોકળા હતા. હાલમાં દુધારીના વોકળા સિવાય એક પણ વોકળો દેખાતો નથી. તમામ ઉપર દબાણ થઈ ગયા છે. કોઈ જગ્યાએ વાંકડા ઉપર સ્લેબ બાંધીને શોપિંગ સેન્ટરો બનાવ્યા છે, તો કોઈ જગ્યાએ સમૂળો વોકળા પૂરી દઈને જ શોપિંગ સેન્ટરો બનાવ્યા છે. પરંતુ મોરબી શહેરમાં હવે વરસાદી પાણી નીકળવાનો કોઈ માર્ગ રહ્યો નથી, જેથી આવનારા સમયમાં સોસાયટીમાં પાણી ઘૂસી જાય તેમાં બે મત નથી. અને આવી દુર્ઘટના બને ત્યારે પાછી જવાબદારી કોની તે શોધવા તંત્ર ત્યારે કામે લાગશે. Shrikant Patel, Hind T V news, Morbi.